સંજેલી ગ્રામ પંચાયતમાં કથિત તલાટી દ્વારા સરકારી રેકર્ડ સાથે છેડછાડ કરી લાંચખોરી કર્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. સંજેલીના એક જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરી ઉપરોક્ત તલાટી દ્વારા પંચાયતના રેકર્ડમાં ગોટાળા અને પૈસાની લેવડ દેવડ સાથેના પુરાવા રજૂ કર્યા છે. તલાટી દ્વારા ઘર વિહોણા લાભાર્થીને મકાન નામે કરવા માટે 20,000 રૂપિયાની લાંચ માંગવામાં આવી રહ્યું હોવાનું ઓડિયો અને વિડીયો ક્લિપ થોડાક દિવસ પહેલાં વાયરલ થયા હતા. આ સાથે જ વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ પણ સામે આવ્યા છે, જેમાં તલાટી અરજદારને કામ થઈ જશે કહી આશ્વાસન આપતો નજરે પડે છે. અરજદારને ઓનલાઈન સિસ્ટમમાંથી વેરા પહોંચ અને આકારણી કાઢી આપવામાં આવી હતી, પરંતુ 3 મહિના બાદ રેકર્ડમાંથી નામ ગાયબ થયા હોવાનું સામે આવતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. કોમ્પ્યુટર ચેક કરતા અન્ય વ્યક્તિનું નામ દાખલ થયેલું જોવા મળ્યું હતું, જેના કારણે નામ ફેરફાર અને રેકર્ડની ચેડાની શંકા મજબૂત બની છે. ત્યારે સંજેલી માંડલી રોડની પાછળના ભાગે મકાનને અન્ય વ્યક્તિના નામે કરી રોકડી કરાતી હોવાનું આક્ષેપો સાથે ખુલાસા થઈ રહ્યા છે. હવે આ અંગે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તલાટીએ નામ ફેરફાર કેવી રીતે કર્યા અને આ પાછળ કોના ઈશારે કરવામાં આવ્યા છે, તેવા પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પંચાયતના રેકર્ડની તપાસ શરૂ કરી તલાટી સામે કડક કાર્યવાહી કરવાની અરજદાર દ્વારા જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ માંગ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટી તંત્રને લઈને લોકોમાં નારાજગી હોય તેવો અરજદાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. હવે આ મામલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઉપરોક્ત અરજદારને યોગ્ય કાર્યવાહી કરવા અંગેની બાહેધારી આપી છે. હવે આ સમગ્ર બાબતે આગળ શું થાય છે તે જોવું રહ્યું.
હું દાહોદ જિલ્લાના સંજેલી ગામમાંથી આવું છું. મારું નામ છે સાજિદભાઈ રજ્જાકભાઈ ચામડિયા. હવે અમારી રજૂઆત એવી છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર એટલા બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, તેના માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે, એની તપાસ કરવાડવા માટે. કેમ કે અમારો પ્રશ્ન એવો છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર કોઈપણ કામના પૈસા લેવામાં આવે છે રિશ્વત તરીકે, તો હમણાં હાલમાં થોડા સમય પહેલાં એક આકારણીને ઘરવેરાની પાવતી કઢાવવા માટે ગયા તો ત્યાંના સંજેલી ગ્રામ પંચાયતના તલાટી રાહુલ પરમાર દ્વારા 40,000 રૂપિયાની માંગ કરવામાં આવી. તો તેને એવું કીધું કે સાહેબ, આ લીગલી કામ છે અને આટલા બધા પૈસા તમે માંગો છો એ ખોટું છે. તે છતાં પણ 20,000 રૂપિયાની માંગણી કરી, 20,000 રૂપિયા આપી ને અમારે તાત્કાલિક ધોરણે જરૂર હતી આકારણીની, તે માટે 20,000 રૂપિયા રોકડા આપી આકારણીને વેરા પાવતી ઓનલાઈન કઢાવી. ત્યારબાદ ફરી 3 મહિના બાદ આકારણી લેવા માટે ગયા તો ફરીથી 20,000 રૂપિયાની માંગણી કરી ને એવું કીધું કે તમે 20,000 રૂપિયા આપો તો રજિસ્ટરમાં મારે નામ ચડાવવું પડશે, ત્યારબાદ કાઢી આપો. તો અમે એવું કીધું કે સાહેબ, 20,000 રૂપિયા તમને આપી ચૂક્યા છે, એના તમે 20,000 રૂપિયા આપી ચૂક્યા છે ને ફરીથી તમે 20,000 માંગો છો એ ખોટું છે. તો એવું કહેતા એમને સંજેલી ગ્રામ પંચાયતના ઓપરેટર તરીકે પંકજભાઈ કરીને કામ કરે છે, તો તેમને એવું કીધું કે આ આકારણી અને વેરા પાવતી ઓનલાઈન જે ચડાવેલું છે એ ડિલેટ મારી દો, તેવું સૂચના આપી અને ડિલેટ મરાવી છે. પણ ડિલેટ મારતા પહેલાં ડિલેટ માર્યું અને ત્યાર પછી અમે પંચાયતમાં ગયા તો પંચાયતમાં કોમ્પ્યુટરમાંથી ફોટો લીધો, ત્યાર સુધી તો અમારું નામ હતું જ, ઇલિયાસભાઈ ગુલામભાઈ ગુડાળાનું નામ કોમ્પ્યુટરમાં હતું, અમે તે પુરાવો લીધો છે. અને ત્યારબાદ ઓનલાઈન ડિલેટ મરાવી અને તે અમે રાહુલ સાહેબ પાસે ગયા, તલાટી સાહેબ પાસે, તો તેમને પૂછતા એવું કહેવામાં આવ્યું રાહુલ સાહેબ દ્વારા કે ભાઈ, આ આકારણીને વેરા પાવતી ખોટી છે, તમે આ ફ્રોડ કરીને લાયા છો, હું તમારી પર કેસ કરી અને તમારી પર કાયદેસર કરીશ તેવું કહેવામાં આવ્યું. તેના માટે આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એમને પૈસા આપ્યા એ અમારી પાસે પૂરેપૂરો વિડીયો છે, ઓડિયો છે અને જે મોબાઈલની અંદર વોટ્સઅપ ચેટમાં વાત કરી છે એ પણ અમારી પાસે પુરાવા છે. તો આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પૈસા હરેક કામની અંદર ગરીબો પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે. તે માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને જાણ કરી, મૌખિક અને લેખિત રજૂઆત કરી ને એની તપાસની માંગ કરાવવા માટે આવ્યા છે.